સુરતમાં હીરા ચોરી કર્યાના વહેમમાં કારીગરને કારખાનામાં ગોંધીને રાખ્યો, સવારે મળ્યો મૃત હાલતમાં. સુરતમાં અસામાજિક તત્વો છાશવારે માથા ઉચકતા હોય છે, ત્યારે હવે રોફ જમાવવા માટેનો પ્રયાસ એક બિલ્ડર દ્વારા કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. સરથાણા વિસ્તારની વ્રજરાજ રેસિડેન્સીમાં બિલ્ડરે રોફ પ્રદર્શિત કરવામાં ભાન ભૂલ્યા હતા. મોંઘીદાટ ફોર્ચ્યુનર કારમાં બેસીને હવામાં ફાયરિંગ કર્યું હતું. આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાત્રે બિલ્ડર ઘુસાભાઈ બુહા ફોર્ચ્યુનર કાર સાથે સોસાયટીમાં ઘૂસી આવ્યા હતા. અહીં બેઠેલા બાળકો સહિતના લોકો સાથે વાતચીત કર્યા બાદ કારની અંદર જ બેઠા બેઠા હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેને પગલે બાળકો સહિત લોકો ભયભીત થઈ ગયા હતા. જેથી સમગ્ર મામલે પોલીસને જાણ થતાં તેની ધરપકડ કરવામાં આવી હતી. સોસાયટીમાં ફાયરિંગના બનાવના પગલે સરથાણા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ દ્વારા સીસીટીવીના આધારે કાર નંબર સહિતની અને ફાયરિંગ કરનારની શોધખોળ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બિલ્ડર કમ જમીન દલાલ ઘુસ્સા બુહાએ કહ્યું હતું કે તેમની પાસે લાયસન્સવાળી ગન છે અને થોડા સમયથી ટેસ્ટિંગ કર્યું ન હતું, એટલે ટેસ્ટિંગ કરવા માટે કર્યું હતું.